મિત્રો, સિંહ હોય ને સિંહ, એ શિકાર કરતા તો એની માતા પાસેથી જ શીખો હોય છે. એના માતા પાસેથી જ એને ટ્રેનિંગ લીધી હોય છે. સૌથી સારી શિકારણ હોય તો સિંહ હોય. સિંહની દુનિયામાં લાયનેસ હોય છે, સિંહણ હોય છે અને સિંહણ એ જો એના બચ્ચાઓને લઈને અલગ થઈ જાય છે અને એ સિંહણ પોતાના બચ્ચાઓને જે ટ્રેનિંગ આપે છે એમાં સિંહ સિંહ કે સિંહણ એ બચ્ચા હોય એને મોટા થાય, શિકારી બને છે. સિંહ આળસુ હોય છે થોડોક. તો એ સ્ટોરી અહીંયા કંઈક કહી જાય છે કે મેં આ વસ્તુ તમને આમ કેમ કીધી, તો એનો કહેવાનો મતલબ એમ હતો કે આલ્વા એડિસનની આ વાત છે. આલ્વા એડિસન જ્યારે સ્કૂલિંગ શિક્ષણ સ્કૂલમાં સ્ટાર્ટિંગમાં પ્રાઇમરી એજ્યુકેશનમાં ગયા ત્યારે એને એના શિક્ષકોને બહુ સવાલ પૂછ્યા અને એના શિક્ષકો એનાથી કંટાળી ગયા. ત્યારે શિક્ષકોએ ઘરે એક ચિઠ્ઠી લખી દીધી અને કીધું કે આને ઘેરે રાખો, અને ઘેરે રાખો, આ બહુ પ્રશ્ન પૂછે છે અને અમારા ડૂચા બોલાવી દે છે, એમ કે એટલા પ્રશ્ન પૂછે છે. એટલે શિક્ષકો પાસે એના પ્રશ્નનો જવાબ નહોતો, એટલો ઉત્સાહી છોકરો હતો. એટલે એની માતાએ ચિઠ્ઠી જોઈને પછી છોકરાને પ્રોત્સાહન આપ્યું ને એમ કીધું કે બેટા, તું વર્લ્ડનો મોટામાં મોટો માણસ બની શકે છે, એક સારો માણસ બની શકે છે. કોઈ પણ કપરી પરિસ્થિતિમાં તારે હાર નહીં માનવાની, નીચું નહીં જોવાનું, હંમેશા મહેનત કરવાની, સત્યના માર્ગે આગળ વધવાનું. એટલે આલ્વા એડિસનમાં એ સ્લોગન, એ જે એની માતાએ જે વસ્તુ કીધી એ આવી ગયા, એને અપનાવી લીધા અને એ આગળ વધ્યા. તો આલ્વા એડિસન એવા એક મહાન સાયન્ટિસ્ટ થઈ ગયા કે એણે ધીમે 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 હજાર જેટલી પ્રયત્નો કર્યા, હજાર જેટલી નાની મોટી શોધો કરી અને એને એનો શ્રેય એવો હતો કે મારે લાઇટિંગની દુનિયામાં લાઇટને, ઇલેક્ટ્રિસિટીને લાઇટમાં કન્વર્ટ કરવી અને લાઇટિંગ જે છે, આ જે વીજળી થતી હતી, વીજળી ઉપરથી એણે લાઇટિંગ જોઈ અને લાઇટિંગ ઉપરથી આ વીજળીને કન્વર્ટ કરવા માટે, લાઇટિંગ પ્રકાશ સ્વરૂપમાં એને કન્વર્ટ કરવા માટે પ્રયત્નો કર્યા. તો આલ્વા એડિસને એટલી મહેનત કરી, હજાર જેટલા પ્રયત્નો કર્યા અને એમાં નિષ્ફળ ગયા. તેમ છતાં એ એમ કહે છે એના જીવનમાં કે મેં હજાર સીડીઓ ઉપર પ્રયાસ કર્યા, હજાર સીડીઓએ મને રસ્તો બતાવ્યો અને અંતે મારી સફળતા સુધી હું પહોંચ્યો. એણે ડીસી લાઇટિંગની શોધ કરી. મિત્રો, અમેરિકામાં જ્યારે એ એ અમેરિકાનું જે સિટી ઝળહળાવી દીધું ત્યારે ખુશ થઈ ગયા અને ડીસી લાઇટિંગની શોધ ત્યારે અદ્ભુત શોધ હતી અને એ શોધથી આજે પણ દુનિયા એને યાદ કરે છે. આજે પણ એમાં નવા નવા સંશોધનો થયા અને ઘણી બધી આગળ વધી છે દુનિયા ડીસીમાં. તો ડીસી એટલે ડાયરેક્ટ કરંટ અને એસી એટલે અલ્ટરનેટિવ કરંટ કરંટ તો અલ્ટરનેટિવ કરંટની દુનિયા ટેસ્લાએ શોધી છે. તો મિત્રો, કહેવાનો મતલબ એમ છે કે જીવનમાં જે સ્ટ્રગલ કરે છે એ હંમેશા આગળ વધે છે અને જે માતા અને પિતા એને જો ઘરમાં માહોલ બનાવીને સપોર્ટ આપી દે તો છોકરું હંમેશા, બાળક હંમેશા એ વિકાસશીલ થઈ જાય છે, એનો વિકાસ થતો હોય છે. એ વસ્તુ અહીંયા છે. તો મિત્રો, જીવનમાં ગમે એવી ચડતી પડતી આવે પણ આપણે આગળ વધતા રહીએ. તમે ને હું બધા આનાથી મોટિવેટ થઈએ એવી આશા સાથે મારા વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું વાલા ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.